વિડીયોમાં શરૂઆત કરીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી છે, જેમાંની એક ડીવાયએસઓ મામલતદાર ભરતીને રિલેટેડ છે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત ગુજરાતની લગભગ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે, જેમાં લગભગ બસો પ્લસ જગ્યાઓ છે જુનિયર ક્લર્કની સીધી ભરતી. આ તમામની અપડેટ મુકાઈ ગઈ છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર જઈને આપણા પ્લેટફોર્મ પર જઈને ચેક કરી લેજો. સરકારી નોકરીમાં વયમર્યાદાને અચાનક ફેરફાર કરવા બાબત મોટા સમાચાર આવી રહ્યા છે. સીસી ગ્રુપ બીના ફાઇનલ આન્સર કેવી છે, તેમાં મોટો ફેરફાર થયો છે. એકવાર જઈને ખાસ ચેક કરજો. કટ ઓફ અને મેરિટમાં પણ ખોટું મોટું અપડેટ થવાનું છે. વિદ્યા સહાયક ભરતીને લઈને મહત્વપૂર્ણ સૂચનાઓ આવી છે. જીપીએસસીની ચાર નવી નોટિફિકેશનો આવી છે. જીએસઆરટીસી ભરતીને લઈને પણ ખૂબ જ ખરા સમાચાર આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીની તૈયારી કરતા ઉમેદવારોએ અપડેટો ખાસ ચેક કરવી જોઈએ. જગ્યાઓમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો રિક્વેસ્ટ કરું છું, તમામ વીડિયો એકવાર જઈને રિફર કરી લેજો. Gujarat schools bharti two thousand twenty five of junior ક્લર્કની official notification દોસ્તો આવી ગઈ છે. ગુજરાતની વિવિધ શાળાઓની અંદર જુનિયર ક્લર્કની ભરતી કરવા માટે જે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે મંજૂરી મળી છે, તે વિશે વિગતવાર વાત કરીશું. વીડિયો શરૂ કરીએ એના પહેલાં, ગુજરાતની વિવિધ શાળાઓમાં આવનારી શિક્ષકની ભરતી, જુનિયર ક્લર્ક, શૈક્ષણિક, બિન શૈક્ષણિક પ્રકારની કોઈ પણ પ્રકારની ભરતીમાં ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા પ્લેટફોર્મ પર આજે જરૂરથી જોઈન કરી લેજો. સ્ક્રીન પર પરિપત્ર અવેલેબલ છે. કમિશનર ઓફ સ્કૂલ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, જે પરિપત્ર આવ્યો છે એમાં વિષય છે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ક્લર્ક તેમજ સેવકની ભરતી કરવા બાબત. આગળ વધીએ, જે વિષય છે સંદર્ભ વાંચતા નથી દોસ્તો. અહીંયા મહાશય, ઉપરોક્ત વિષય પરત્વે જણાવો કે માનનીય મંત્રી શ્રી શિક્ષણના કાર્યાલયના સંદર્ભ દર્શિત એકના પત્રથી રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ક્લર્ક તેમજ સેવકની ભરતી કરવા બાબતની રજૂઆત નિયમાનુસાર કાર્યવાહી અર્થે અત્રેની કચેરીને મોકલી આપેલ. જે અન્વયે ધ્યાન લેવાનું કે અત્રેની કચેરી દ્વારા નવ પાંચ બે હજાર પચીસના પત્ર ક્રમાંકથી શિક્ષણ વિભાગને દરખાસ્ત કરેલ કે જે બાબત માનનીય મુખ્યમંત્રીશ્રીના માયાળુ ધ્યાને મૂકવા વિનંતી. દોસ્તો, વધારે આગળ વધીએ, સ્ક્રીન પર અવેલેબલ છે એ પ્રમાણે અહીંયા કમિશનર ઓફ સ્કૂલ અહીંયા ડિટેલમાં સમજણ આપવામાં આવી છે. અહીંયા પણ ડિટેલમાં બિન બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી ક્લર્કની ભરતી કરવા બાબત જે અપડેટ આવી છે દોસ્તો, એ પ્રમાણે અહીંયા સ્ક્રીન પર અવેલેબલ છે તે પ્રમાણે માનનીય શિક્ષણ મંત્રીશ્રીએ ઉપરોક્ત સંબરથી રાજ્યની બિનસરકારી અનુદાનિત અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી ક્લર્કની ભરતી કરવા બાબતની મૌખિક સૂચના આપેલ છે. જે અન્વયે જણાવવાનું કે રાજ્યના બે હજાર ત્રેવીસ ચોવીસના અંદાજપત્રમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માત્ર અગિયાર માસના કરારથી શાળા સહાયકથી કામગીરી લેવા નવી બાબત તરીકેની દરખાસ્ત અત્રેની કચેરી દ્વારા શિક્ષણ વિભાગને મોકલી આપેલ હતી. દોસ્તો, અહીંયા જે ક્લર્કની અપડેટ આવી છે બે હજાર ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસના અંદાજપત્રમાં ચાલુ બાબત તરીકે શાળાઓની અંદર અગિયાર માસના કરાર આધારિત એ સત્તરસો દસ શાળા સહાયક ક્લર્ક, શાળા સહાયક એટલે ક્લર્ક માટે માનદ વેતનથી નિમણૂક કરવા અહીં એક લાખની ટોકન જોગવાઈ બજેટમાં કરવા અત્રેથી શિક્ષણ વિભાગને દરખાસ્ત કરેલ હતી, જેની વહીવટી મંજૂરી મળેલ છે, પરંતુ સૈદ્ધાંતિક મંજૂરી શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ ન હતી. રાજ્યના સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ખાલી પડેલ કાયમી બિન શૈક્ષણિક કર્મચારીઓની જગ્યાઓ ભરવા બાબત માનનીય મુખ્યમંત્રી શ્રીમદ માનનીય શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરેલ, જે રજૂઆત અન્વયે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. તો ઉપરોક્ત તમામ વિગત ધ્યાનમાં લઈ રાજ્યની બિનસરકારી અનુદાનિત અહીંયા શાળાઓમાં કાયમી ધોરણે ક્લર્કની ભરતી કરવા અંગેના યોગ્ય આદેશો થઈ આવવા વિનંતી છે. અહીંયા સ્ક્રીન પર ખૂબ જ મહત્વની અપડેટ છે દોસ્તો. વિડીયો ગમી હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો.